ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગત રોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું પુરાંતલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાના વિકાસ માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા એક હજાર એકસો સડસઠ કરોડના ખર્ચે નર્મદા નદી ઉપર બેરેજ. ગુજરાતના બજેટમાં ભરૂચના વિકાસને લઈ સરકારની મહત્વની જોગવાઈ કરવામાં આવી છે. ભરૂચના દહેજ રસ્તા પર રૂપિયા ચારસો વીસ કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી છ માર્ગીય એલિવેટેડ કોરિડોરનું કામગીરી પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે નર્મદા નદી ઉપર બેરેજ બનાવવાનું કામ પ્રગતિ હેઠળ છે, જેના માટે રૂપિયા એક હજાર એકસો સડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે ભરૂચ અને દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર છ પર રાજ્યનો સૌથી મોટો એલિવેટેડ કોરિડોર બની રહ્યો છે. એબીસી સર્કલ નજીકથી શરૂ થતો બ્રિજ સિક્સ લેન બનનાર છે. આ બ્રિજ શેરપુરા ગામ પાસે પૂર્ણ થશે. સ્ટેટ હાઈવે પર આ પ્રકારના પ્રથમ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ ચારસો વીસ કરોડ રૂપિયાના ખર્ચથી આકાર લેનાર છે. નર્મદા નદી પર ભરૂચના ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે બેરેજ નિર્માણાધીન છે. આ બાંધકામ ઓગસ્ટ બે હજાર વીસમાં શરૂ કરવામાં આવ્યું હતું.